Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મૂકનાયક પરીવારની સ્થાપના દિનના દસ વર્ષની ઉજવણી નિમિત્તે ગાંધીનગર ખાતે કાર્યક્રમ યોજાયો. મૂકનાયક પરીવારની સ્થાપનાના દસ વર્ષ પૂર્ણ થયા તેના ઉપક્રમે આયુ પ્રકાશભાઈ બેન્કર સાહેબના નેતૃત્વ હેઠળ મૂકનાયક ગૃપની સ્થાપના કરવામાં આવી. તે નિમિત્તે એલેક્ઝોન બીજો માળ કોલવડા રોડ જીઆઈડીસી ગાંધીનગર ખાતે સ્થાપના દિનની દસ વર્ષની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મૂકનાયક પરિવારના આયુ પ્રકાશભાઈ બેન્કર, આયુ જતીનભાઈ મર્ચન્ટ, આયુ પ્રવીણભાઈ સુતરિયા, આયુ મનુભાઈ રેવર, આયુ તુષારભાઈ પરમાર, બાબુભાઈ મેસરવાલા, તંત્રી વોઇસ ઓફ ગાંધીનગર, ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલના સદસ્યો, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ સંચાલક અને રિપોર્ટર Sabar Aawaz આયુ ભીખાભાઈ મકવાણા, મગનલાલજી ડાભી તેમજ નામી અનામી સૌ સમાજબંધુ, ઉપાસકો ઉપાસિકાઓ, નિવૃત્ત અધિકારીઓ તેમજ અન્ય સંસ્થાઓના પ્રતિનિધિઓ બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સૌપ્રથમ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા આગળ પુષ્પો અર્પણ કરી બૌદ્ધ વંદના તેમજ કેક કાપીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પધારેલા મહાનુભાવો દ્વારા પોતપોતાના પરિચયો તેમજ મંતવ્યો રજૂ કર્યા હતા. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક આયુ ભીખાભાઈ મકવાણા તેમજ મગનલાલજી ડાભી દ્વારા આયુ પ્રકાશભાઈ બેન્કર સાહેબનું ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું કેલેન્ડર, તથાગત ગૌતમ બુદ્ધનું પુસ્તક, સન્માનપત્ર તેમજ પંચશીલ ખેસ પહેરાવીને સન્માન કર્યું હતું. છેલ્લે આયુ જતીનભાઈ મર્ચન્ટ સાહેબે પધારેલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સૌ સમાજ બંધુઓ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ, કડી.
Svakkhāto bhagavatā dhammo dhammaṃ namassāmi. Supaṭipanno bhagavato sāvakasaṅgho saṅghaṃ namāmi. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi.
સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયં બુද්ධં શરણં ગચ્છામિ. દ્વિતીયં ધમ્મં શરણં ગચ્છામિ. દ્વિતીયં સંઘં શરણં ગચ્છામિ. તૃતીયં બુද්ධં શરણં ગચ્છામિ. તૃતીયં ધમ્મં શરણં ગચ્છામિ. તૃતીયં સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. અદિન્નદાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. કામેસુ મિચ્છાચારા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. મુસાવાદા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. સુરામેર મજ્જ પમાદઠાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. સાધુ સાધુ સાધુ.
દસમો સ્થાપના દિવસ છે, દસમી એનિવર્સરી. બોલો રે બોલો, બોલો રે બોલો, સારે બોલો, સારે બોલો, પ્રેમ સે બોલો, અરે પ્રેમ સે બોલો, બોલો રે બોલો, બોલો રે બોલો, અરે સારે બોલો, સારે બોલો, અરે પ્રેમ સે બોલો, અરે પ્રેમ સે બોલો, झूम के बोलो, नाच के बोलो, गा के बोलो, बोलो रे बोलो, बोलो रे बोलो, प्रेम से बोलो, दिल से बोलो, दिल से बोलो, दिल से बोलो। सारे।
ગુજરી ગયા હતા. બાર વર્ષની ઉંમરે મારા ફાધર, અમે બાપા કહીએ સૌરાષ્ટ્રની અંદર, ગઢડાની બાજુમાં ચિરોડા ગામના ચાવડા મારી અટક ઓરિજિનલ પહેલાંની. મારા બાપા જ્યારે અમદાવાદમાં બાર વર્ષની ઉંમરે મારી ફોઈઓને લઈને આવ્યા ત્યારે એમની પાસે પહેરવા માટે બે પૈસાની સ્લીપર નથી. અને આજે જ્યારે અમે લોકો પ્લેનમાં મુસાફરી કરીએ છીએ મારા ફેમિલી સાથે, ત્યારે આમ આંખમાં આંસુ આવી જાય છે કે બાબા સાહેબ આંબેડકર ના હોત તો અમારું શું થાત. તો આટલી બધી વસ્તુઓ બાબા સાહેબ આંબેડકરે કરેલી છે. એટલે ખાસ તો હું આજે તમને બધાને એ વિનંતી કરીશ કે મૂકનાયક ગીત ગ્રુપ જે છે એણે જે આટલી બધી કામગીરી કરી એમાં હું એક નિમિત્ત માત્ર છું. એવું કહેવાય ને કે કુદરત તમને નિમિત્ત બનાવે છે. હું કશું ના કરું, એક તુચ્છ માણસ છું, બરાબર? ઘણી બધી વીકનેસોથી ભરેલો માણસ છું. ઘણી બધી મારી શું કહેવું કોશિશ કરું છું દૂર કરવાની, પણ મને કોઈના પ્રત્યે કોઈ નેગેટિવ વિચાર નથી. જેણે અને આ કુદરતનો નિયમ છે, તમે કોઈના નિસ્વાર્થ ભાવે ઈમાનદારીથી એક ટકો મદદ કરજો, કુદરત તમને બીજા દિવસે પાછું આપી દે. આ મારો ચાલીસ વર્ષનો અનુભવ છે. એટલે તમે કોઈને પણ મદદ કરો, નિસ્વાર્થ ભાવે ઈમાનદારીથી કરો. અને મને ખબર જ છે કે ભાઈ કોણે ક્યાં મદદ કરી, એટલે હું તો તમને શું આપી શકું, પણ જ્યારે બે હજાર બત્રીસમાં આપણી સરકાર બનશે ને, એક જોરદાર તાલી પાડો એના માટે, ત્યારે કુદરત તમને અપાવશે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.